Good morning, welcome back to Riddhi Darshan vlogs.
જય Shri Krishna.
અને મમ્મી પપ્પાને ઇન્ડિયા જવાના વાર છે બાર કલાકની, અને આપણે આજે શું કરવાના છીએ?
બસ બાર. આજે આપણે વણેલા ગાંઠિયા બનાવવાના છે ભાઈ.
વણેલા ગાંઠિયા બનાવવાના છે, દર્શન પણ બનાવવાનો છે અને બધાને થોડોક થોડોક ટ્રાય કરવા આપશું.
હું તો ભાઈ હું તો માસ્ટર જ છું, તમને ખબર જ છે.
રેવા દે ને, હમણાં કરવા વળાગે એટલે ખબર પડે તારી. બાકી આપણે મમ્મી પપ્પાને આજે શું કહેવાય ચખાડવાના છીએ ઘરના બનેલા વણેલા ગાંઠિયા, તો હાલો ઈ કરવાના છીએ, તો વર્ગી જાય.
સ્ટે ટ્યુન. હાલો ભાઈ.
તો અહીંયા ગાંઠિયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. બાકી મમ્મી હવે બાર કલાકની જ વાર છે, શું કહેવા માંગશો?
હા હો, જવાની તૈયારી.
હવાર હવારમાં તમને આજ વણેલા ગાંઠિયા ખવડાવી દઈ, પછી તમે રાતે નીકળો કા?
હા, ગાંઠિયા માપે ખાવા છે હવે.
કેદીનું ગાંઠિયા કરવા કરવા કરતું હતું ને આજે મુહૂર્ત થયું.
હા હા, જવા ટાઈમે જ મુહૂર્ત આવ્યું.
હા, એ કયું ને હવારના આટા મારતા હતા ને હવે મોડું મોડું ચાલુ કર્યું કા?
હા, મોડું થઈ ગયું. હા,
કઈ નહીં, હાલો હવે ફટાફટ લોટ પેલા બાંધી નાખશું ને પછી આપણો કારીગર છે દર્શન, તમને બધાને ખબર છે, આની પેલા એકવાર બનાવ્યા તો અહીંયા આવી ગયો તો તો જોઈએ હવે આ વખતે એ કરે છે કે શું કરે. બાકી મમ્મી તો હાજર છે જ. મમ્મી તમે કોઈ દી બનાવ્યા ગાંઠિયા?
નથી બનાવ્યો પેલી વખત.
એવું છે?
જોયેલા છે, જોયા કરવું.
આ એ કારીગર છે તમારા પાછળ ઉભા ઈ.
હે, હાલો એને જ પેલા બતાવીએ.
હા, ખાવાના કારીગર, આખું સાંભળો, ઈ ખાવાના કારીગર છે, બનાવવાના નહીં.
એવું છે. બનાવવા આવે તો થાય ને.
આવશે ત્યાં સુધીમાં આપણે લોટ તો બાંધીને રેડી રાખીએ.
હવે અત્યારે કેનેડામાં સાડા અગિયાર વાગ્યા છે, દિવસના સાડા અગિયાર વાગ્યા છે.
હમ એટલે પૂરા એટલે પૂરા બાર કલાકની વાર છે ફ્લાઇટ ઉપડવાની પપ્પાની, અને ઘરેથી નીકળવાની કેટલા કલાકની વાર છે?
હા, એ હવે ભાઈ આ દીપકભાઈને ખબર.
આઠ નવ.
હા હા, એટલે આ શું બનાવો છો?
હા,
વણેલા ગાંઠિયા પણ થોડોક મોડા થઈ ગયા તો એને નાસ્તો કરી લીધો, જેના આટું કરવાના હતા એ રીતે નાસ્તો કરી લીધો.
એને ખાવા તો એને જ મોડું થાય.
પાછા ખવડાવશું બીજું.
હા, ના ના, ગાંઠિયા ઉપર મને એક બીજો એક કિસ્સો યાદ આવી ગયો.
હું. હા બોલો બોલો.
કાલ તમે ચટણી બનાવી ને, એટલે ચટણી એના હિસાબે જ ગાંઠિયા બનાવો છો,
હમ ના, આની આની ચટણી અલગ બનશે, ઈ ચટણી આમાં નહીં હાલે. એની તો હા એની તો અલગ બનશે.
એવું છે? હા, નકર મને હું તો ખબર છે, દીપુનિયા ઓલું આપણે લેપટોપનો બેગ હોય ને, એ બેગ રાખ્યું એટલે પછી મેં દીપુને કીધું કે આ બેગ રાખ્યું તો લેપટોપ એ રાખ દે ને, લેપટોપ એ ત્યાં રાખ્યું.
હા હા,
ખારી બે ખારી ના
ખાલી બે ખારી ના લાગે ને એટલે કે
સારું, ગાંઠિયા બનાવો પછી જોઈએ કેવા તમે બનાવો છો.
બનાવીએ. હાલો. હા, ઉપલેટા જેવા તો નહીં બને કદાચ.
અને ચટણી તો આવી ના, દીપકને આવડે છે એવું જોઈએ તો.
મને નથી આવડતું. ખાતા આવડે?
ખાતા એને આવડે.
એને ખાતા આવડે છે.
ના ના, આ આની પેલા આગલા વિડીયોમાં જોયેલું તમે બનાવતા હતા એ.
દર્શન
હમ
એ દર્શન મને.
દર્શન કરે, એને આવડે.
હા
કારીગર હજી નથી એવો, રસ્તામાં
આને
હા હા હા
છે.
શીખડા આને શીખડાવી દેવાય.
હા, બરાબર.
તો ગાંઠિયાનો લોટ રેડી છે આપણો, હવે આપણે વણવાના છીએ, કારીગરને બોલાવીએ. બાકી મમ્મી શું કરે છે ને એ જોઈએ. હાલો, હું ચાલુ કર્યું બીજું બેન, તમારે હજી શું રહી ગયું છે?
આજમાં છે ને જરાક સાફ કરતી જાવ.
જો કાલે અજમા લીધા હતા ને તો મમ્મી કે હવે હાલો આજ સાફ કરીને જાઓ તો તમારે કઈ ટેન્શન નહીં વાહે.
તમારે ટેન્શન નહીં, થોડુંક થાય એટલું તો કરવું પડે ને.
હવે આપણે ગાંઠિયા બનાવવાના છે, અજમા પછી સાફ કરશું.
હાલો હાલો.
હાલો બધા થોડી થોડી ટ્રાય કરી તો ખબર પડે ને અસલી કારીગર કોણ છે.
હા હા
કા અમે ઓલી વખતે ટ્રાય કર્યું તો અહીં ખબર પડી કે દર્શન છે અસલી કારીગર.
હા.
તો ભાઈ જો આપણું ચોકલેટ મિલ્ક રેડી થઈ ગયું છે અને ગાંઠિયા રેડી થાય છે ભાઈ.
તારા જેવો તો નહીં આવડે, હું તો અખતરા મારું છું, બાકી આવી જાય.
અખતરા તો અમારે મારવાના છે, તારે હું
અમારે એક જાડો ને એક પાતળો ને એવું થાય.
એક બે વાર કરીએ ને એટલે પ્રેક્ટિસ પડી જાય. ગાંઠિયા એટલે કઈ મોટી વાત નથી.
અમે તો કારીગર નથી તારા જેવા, એટલે અમને મોટી વાત લાગે હો દર્શન.
ટેસ્ટિંગ હાટું બે ત્રણ નાખ્યા હે આમાં, બે ત્રણ હું નાખ્યા છોરી.
તારા જેવું નથી આવડતું ને તું વરજ એટલે પછી હુંય પૂછું.
એટલે દર વખતે એવું કીધા રાખી તો હું ભૂલી જાય, ઓલી મારી જ્ઞાન ભૂલી જાય મારું.
આ તો તરત તારું જ્ઞાન અપ્લાય જ કરી દે, અમારે કોઈ નથી કરવું. હાલ આવી જા.
જોઈ લે પીંડો પાડ્યો હે હો ભાઈ. આ હા હા હા, અરે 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 અરે, પણ મારથી તો હારા કર્યા.
તારા જેવા તો નહીં આવડે.
અરે અરે અરે,
થોડાક પાતળા ને જાડા ને બધું મિક્સમાં,
એ હાલે સ્વાદ બધો સરખો જ હોય જાડા પાતળાનો.
ગાંઠિયા ફાફડા ને જી કયો એ બધું ભેગું.
હવે મમ્મી ટ્રાય કરવાની છે. હવે મમ્મી આને ચાલુ કરી દીધું એને.
હું ટેસ્ટ કરું છું બરાબર બને છે ને,
હા હાલો કરવા માંડો.
કર્યા નથી, આ પહેલી વાર કરીએ છે.
મમ્મી થોડોક ભાર દેવો પડે, હવા ના અટતી હોય એવું લાગે.
છે ને, નકર ઓલા થઈ જાય ફાફડી, ગોળ કરવા પડે ને.
પણ તો થોડોક તો કરવું પડે ને, તો વચ્ચે વચ્ચે જાડું રહે એમાં.
ના ના નો રે.
અને હું ટેસ્ટિંગ કરું છું બરાબર થયા છે કે નહીં.
બરાબર છે, સ્વાદ તો હરખો જ હોય ને.
ખાલી આમ ગોળ ઓલી રિંગ થાય ને આમ એ ન થાય, કારણ કે આપણે આ લાંબો ના કરીએ ને.
હમ એ હાલ એવી રિંગ ને હું જોવી ખાલી આપણે.
હવે દર્શનને દઈ દઈ મમ્મી, કઈ હોશિયારી મારે છે ને.
જો ભાઈ આવી કંઈક પટ્ટી પાડી છે અહીંયા.
અમે હથિયાર મૂકીએ છીએ, હવે તું લઈ લે.
મારે તો બે જતી જ કરવાની, એટલે જ છેલ્લે રાખ્યું છે મને.
તાર મિત્ર અમદાવાદ ગાંઠિયા કરે ને, એને અહીં કેનેડા બોલાવી લે ને.
હમ તો તો કમાઈ જાય એવી અહીંયા એવું હોય તો ખરેખર.
હો, કઈ એના ઉપાધિ તમારે નહીં ને એને નહીં.
હમ
હાલ વ્યવહાર
હાલો ભાઈ મમ્મીનું પતી ગયું ટેસ્ટિંગ.
મમ્મીનું ટેસ્ટિંગ પતી ગયું, વયા ગયા, અને હું હવે મૂકું છું કારણ કે હવે દર્શન કરશે. હાલો તો દર્શન હવે કામ ચાલુ કરે છે ને અમે બધા માથે ઊભા છે. કામ પપ્પા કે હવે કેવા કરે દર્શન?
હા, આ કોને બનાવ્યું?
મેં
કેવા ખરાબ કરે.
એટલે આના ગાંઠિયો કેવો કે ઓલો શું કહેવાય ફાફડો
ટેસ્ટ કરો તમે, એનું શું કહેવાય રૂપ ના જો, ટેસ્ટ કરો.
કોઈ હા તો હાલો
હું કારીગર નથી પપ્પા, કાયમ બનાવતા હોય તો આપણને આવડે. ટેસ્ટમાં તમને ગાંઠિયા જેવું લાગે કે?
વાહ રે વાહ,
મંત્ર મુગ્ધ થઈ ગયા પપ્પા. હાવ
તે તો આ આપણા મનીષના ગાંઠિયાથી ને વધારે સરસ બનાવ્યા.
પપ્પા હવે એટલું રહેવા દો, હવે એટલી બધા ઓલા કરવાની જરૂર નથી આવતી. હું સમજી ગઈ કેવા થયા ઈ.
ખરેખર અજમાનો સ્વાદ આવે છે.
તો બરાબર.
આ તો અમારે જાવું છે, નકર હું અડધો કિલો ખાઈ જવાનો હતો.
હાલો. ઓહો પપ્પા હવે તો હાવ તમે મને ફૂલવી દીધી હો.
અડધો કિલો અડધો કિલો અમારથી બનશે નહીં.
અડધો કિલો, અડધો કિલો તો લોટ નથી લીધો.
મજા આવી ગયો. ક્યાં દર્શક કેમ બનાવે એ તો જોવા દે.
જો આમ બને, આમ બને એમ કઈ હોય.
મમ્મી તમારે નથી જોવું દર્શન બનાવે ગાંઠિયા?
જોઈ એની સ્ટાઇલ જોઈ?
હમ.
મારા પણ હાથ ઓલા હતી.
તેલ કાઢ લગા બસ.
હમ
અમે બધા ઇન્સ્પેક્શનમાં ઊભા છીએ કે હવે દર્શન કેવી રીતે કરે છે, અમારથી કેમ એવું નથી થતું.
અરે આમ ચાય તો ખરા ગાંઠીએ તો જો એ લે લે આમ એમ
યા ખાધા ખાધા
જોઈ દે, થઈ ગયું.
એમ હાલે કઈ.
ખાધા પણ કઈ
ઓહો હો હો, આને તો વણીએ નાખ્યું.
ખરેખર વાહ,
હે, એમ કઈ હોય?
હવે ઉપડશે,
આનાથી લઈ લે ને, આનાથી લઈ લે,
હવે ઉપડશે. એમ ના ના ખાય, થોડુંક ધીરેથી નાખ, તેલ ઉઠશે.
ચાકાથી કાઢી લે.
મને બીવડાવે દર્શન, ગાંઠિયા ઉલારે કરે.
હાલો, હજી એક તમને બતાવી દઉં પાછું.
હાલો હાલો, હવે ફૂલ ફોકસ દર્શનના હાથ ઉપર.
ઉભો રહ્યો.
લઈ લે તાર ખાવા ગાંઠિયા ચાય કેવા થયા.
હાલો બધા ચાખો, દર્શને બનાવ્યા ગાંઠિયા.
ગાંઠિયા મસ્ત બેન આવજો, સ્વાદ
હાલો હાલો,
બનાવે તો આવી બનાવે તો આવી જાવ.
સારો હે.
તમે પણ
ટ્રાય મારવી હોય તો welcome જ છે બધાને.
જોવું તો છે આ થાય કે નહીં, ટ્રાય તો મારવી છે.
આ રહ્યો, થયું તો ખરી, જો તમારી સામે નજર સામે છે.
એમ નહીં આવો
હાલો ભાઈ, સેકન્ડ ટ્રાય, બરાબર?
ફૂલ ફોકસ હવે દર્શન ઉપર છે આપણું.
પેલી તો આપણે સક્સેસ વહી ગઈ.
આવો સક્સેસ ગઈ પેલી તો. અરે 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 અરે,
હમ
કા ઓનાથી કઈ
એનાથી પપ્પા ભેગું થઈ જાય. અમે જોઈ લીધું એકવાર.
એવું હે.
આ હા હા, જોરદાર. હો પપ્પા,
હવે એક લાઈ તો મારે ટ્રાય મારવી પડશે.
હે, તમારે હાલો, મારી ઉભા રહ્યો એક જ મિનિટ હો બાબા.
એકાદ દુકાન બનાવી નાખીએ, રમેશ ગાંઠિયા સેન્ટર.
હે વાહ,
રમેશ વણેલા ગાંઠિયા એન્ડ ભજીયા.
હા, વણેલા ગાંઠિયા.
ક્યાં કરશું? કે કિચનરમાં, કેમ્બ્રિજમાં કે કિચનરમાં?
કિચનરમાં જ અહીંયા ક્યાંય નથી.
જો આમ કરવાનું હોય પપ્પા, બરાબર?
હા
હાલો, લોકેશન તો ફાઇનલ થઈ ગયું.
જો થોડું જાડું થાય ને તો પાછું લઈ લેવાનું, આટલું ના હાલે જાડું,
ઓહો, ટ્યુટોરિયલ આપે દર્શન તો.
બરાબર? આટલું ના હાલે લોટ, થોડોક લોટ જોઈએ.
છેક દિનેશમાં ખાવા જવું પડે એમ.
દર્શન તો ટ્યુટોરિયલ આપવા માંડ્યો. પપ્પા શીખી લેજો સરખી રીતે હો.
હા,
જો આવું પેલા ગોળ કરવાનું, બરાબર? તેલ વાળું રાખવાનું હાથ.
હમ
આ નાખવી તો મારી નાખવાની,
નાખવાની જ હોય.
તો જ એટલે સ્વાદ આવે.
એટલે નાખેલી જ છે. આ જૂનું ઓલું છે એ જ છે, બરાબર?
અચ્છા, નાખેલી જ છે.
આ થયું. હવે પેલા હે ને આવી ગોરેંડી કરી નાખવાની. જો આવી આવી રેડી જાડી.
હમ
પછી અહીં એન્ડથી ચાલુ કરવાનું અહીંથી. રેડી? જો થયું, કાયદેસર થઈ ગયું.
હમ હમ
વાહ, જોરદાર. હવે મને જરાક જારો દઈ દે.
ઉખડવું જોઈએ.
હમ
આલ્યો જારો ભાઈ. જો નીચે તેલ મેં થોડુંક ઓછું નાખ્યું એટલે ઉખડવામાં થોડીક તકલીફ થાય, બાકી જો આ ઉખડી ગયું.
એમને લોટ નાખ્યો હોય તો નીચે જેમ ઓલું તમે રોટલીમાં નાખો એમ
ના થાય, ના થાય, ના
લોટ
નો હાલે ને?
ના ના થાય એવું.
થઈ ગયો. હાલો ભાઈ, હાલો ભાઈ, સક્સેસ.
તે હવે બનાવો મૈન.
બરાબર. હું તો તમને ખાલી હું તો તમને ખાલી દેખાડવા આવ્યો હતો કે આમ કરવાનું.
લ્યો, એ તો હાલતો થયો. સક્સેસ હોય તો બનાવો મૈન. ઓહો હો, પપ્પા વૈર ગયા હવે તો.
ઉભા રહ્યો બાપા,
ઉભા રહ્યો. અસીસ અલા શું કહેવાય, ઓલાની નજરમાં કરો તો તમને સલાહ સૂચન કરે પાછું થોડુંક.
હાથ ધોઈ લઉં.
પપ્પા તમે શું કર્યું? પપ્પા તમે શું કર્યું?
ઉભા રહ્યો, ઉભા રહ્યો પપ્પા, તમે હણી કરી છે ઈ તો. હે,
મમ્મી તમે જોતા કરો.
વણેલી ગાંઠી એવું થયું, વણેલો ગાંઠિયો નહીં,
મમ્મી તમે જરાક જો પપ્પાએ શું બનાવ્યું.
ગાંઠિયું થયું, ગાંઠિયું.
લાંબુ લાંબુ થઈ ગયું નથી એની ડિઝાઇન કે નહીં
આવું ના હાલે
ના, એવું ના હાલે પપ્પા.
કઈ.
ને?
જો તો બનાવ્યું એ પપ્પા, હાથ લઈ લ્યો તો તમારો.
હરપ
ગાંઠડી થઈ ગાંઠડી.
એ તો તમે શું બનાવ્યું તો?
જે આપણો આપણો ગાંઠિયો જો ખાલી એકવાર જોઈ લે.
હા ઓ બાપા, હવે સ્વાદ તો પૂછ.
થયો ને પણ કે ને સ્વાદ પૂછ, હાલ બોલ પૂછ.
અને
હું પરફેક્ટ છે ભાઈ.
પરફેક્ટ છે.
હાલો
દુકાન ખોલવા જેવો છે ને? હાલો તો નક્કી જ કરી નાખીએ. હવે તમે જાઓ ભર્યું કરો.
હાલો પપ્પા, એમ થોડુંક જાડું, થોડુંક જાડું હાલ એવો થયો હે.
હાલશે.
થોડુંક આમ આમ એટલું પોળું હોવું જોઈએ અને તમે લોટ થોડોક ઓછો લીધો એનો મતલબ એવું.
પપ્પા ગીવ અપ કરી દો ને હવે, ગીવ અપ કરી દો.
હા, હે
આપણું કામ નથી ગયો તો પપ્પા.
પપ્પા પપ્પા એ તૈરો ખરો કે હાલો તરીને હવે તમે ટેસ્ટ તમારો તમે જ કરજો એટલે ખબર પડે કેવો બન્યો.
હા હમણાં જો બને એટલે ખબર. જો ભાઈ આવું હરી નાખી છે.
ખાવામાં તો સ્વાદ આવશે ને.
એમની ત્યાં ગાંઠિયા ના ગળે.
હે, ગાંઠિયો ન હોય પણ ખાવામાં તો સ્વાદ ગાંઠિયાનો જ હોય.
આ થોડો ગાંઠિયો કહેવાય. આ છે આ ઓલો ગાંઠિયો હોય ને, લસણિયા ગાંઠિયા ઓલા આવે, ઈ ગાંઠિયો ગણાય આને.
હા
ઓ એ કીધું આકરું છે એમ, આપણે સમજીએ એવું હેલું
ફાફડા નથી આ
તો
વણેલા.
નથી આ ગાંઠિયા બનાવવા.
અઘરું છે એમ તો.
એમ આપણે જેવું સમજીએ તો તો બધા ના ગાંઠિયાનું કોપ કરવા માંડે.
કારીગર હોય એને ખાલી હાથ જોજો કેમ ફરતા હોય.
હા, કલા, આ કલાનું કામ છે એમ,
ફટાફટ જવા દે.
કલા કલા હે. આપને એમ લાગે કે આ તો ગાંઠિયા વાળો હોય, પણ એ કલા હે ભાઈ.
કલા.
જો
પપ્પા ગાંઠિયો મરચા જેવો શેપ ના આવ્યો જો.
જોઈ લ્યો પપ્પા. હાલો તમે જ ચાખો હવે, ઉભા રહ્યો ઉતારો ભાઈ.
ના, થોડોક ચડવા દો,
પપ્પા ચાખે હે એનો એનો ગાંઠિયો.
આ હે ને ઓલો કાચો ના હોય એના જેવો લાગે, અંદર અંદર લોટ હોય એવું.
કાચો લાગે ને અંદર સુધી ભૂગ્યું ન હોય, કારણ કે પગ હરખો થયો ન હોય.
હમ જા જો આ ખાઈ તો જાડા થઈ ગયો. કદાચ આ કોકને ખબર બનાવે.
હવે ઓલો ઓલો ચાખો હવે ઓલો, એટલે બેમાં તમને ફેરફાર જોવા મળશે.
એ તો મસ્ત છે ભાઈ. આ એકલો છે ને આમ આમ અંદરથી હું આપણે ના કુરકુરિયું હોય એમ કડકડ થાય એવું આમ એકલા મસ્ત છે.
સોફ્ટ. હા હા
હું પોચા ગાંઠિયા છે એવું લાગે. ઓલું તમે ખાવ એટલે એ અંદર પોલું નથી રહ્યું ટૂંકમાં.
પોલું નથી રહ્યું. તો હાલો આપણે સટા સટી આ બધું કાર્યક્રમ પતાવી નાખશું.
થોડોક જ છે. ઓ હમણાં પતા.
આટલો લોટ છે એ પતાવો બરાબર.
જો હું તમને કહું, ઓલા કેમ કરતા હોય, આમ ઉપાડતા જતા હોય, આમ
લ્યો અહીંયા આવે કીએ જો
હા
બનાવે પછી આમ ઉપાડે એટલે એની આટી બને, સમજે?
હા, તારી પાસે તો થયું
આ ઉપાડે પછી આને આખું આમ ઉપાડે આમ પછી આમ નાખી દે.
એ તો કારીગર એમ તો આપણે ક્યાં જો
એટલે આમાં કેવું હોય, તમે અડધી કલાક હેરાન થાવ ને એટલે તમને એની રીત આવડી જાય.
કાયદેસર ગાંઠિયું.
ઓલી વખતે આવું થયું હતું, છેલ્લો આટલો લોટ વેચો ને તો આવડી ગયું હતું.
હમ
દર અઠવાડિયે બનાવાય એટલે
આ થોડાક
પછી આમ
કારીગર.
એમ નહીં, તમે એક કામ કરો, એકાદી ગુણી ચણાનો લોટ લઈ ગયો એટલે એ ચાલુ જ રાખજો.
આવા થઈ જાવ.
એ ગુણી એક ખૂટી જાય તો તમને હવે આવડી ગયા છે.
આપણે દુકાન,
ખાવા વાળું માણસ તો છે ઘરમાં, ભાઈ ભાઈ બહુ ભાવે છે એટલે એ તો છે
હે આ તો એ તો વાત છે.
હા આપણે કે દુકાન નથી ખોલવી હતી તમે એમ કયો હો.
ખાવામાં. ના ના, ખોલાય જ ને દર્શન. આપણા જેવા ગાંઠિયા કોઈ ના બનાવતું અહીં કેનેડામાં.
ભાઈ આપણે આમાં બ્રેમ્પટન ખાવા ગયા હતા ને એના કરતા હારા હે બોલ.
હમ ના ના, એવા ના, એને પાસે ટેકનિક હોય ને દર્શન એમ.
ના એના કરતા હારા હે, એના થોડા કડક હતા યાર.
એવું થયું.
હા
ચાલો તો આપણે એમના કોમ્પિટિશનમાં ઉતરવું છે.
શેપ આપણો હારો નથી થતો બસ.
તો મમ્મી ને પપ્પાને રોકી લઈએ, હવે જાવા થોડા દેવાય.
હા, ધંધામાં
હે
હા, કરશો તે પાછા વળી આવશું.
ગાંઠિયાના ધંધામાં પપ્પાને ને મમ્મીને બોલાવ્યા એવું પાછું.
આ કે આ હાથ એમાં હું છે, અમે બીજું કઈ ના કરીએ તો કઈ સંભારો બનાવી દઈએ, પછી બીજા નંબરમાં તમારા ઓર્ડર હોય તો એમાં આપી શકીએ, એવું તો કરી શકીએ ને, ગાંઠિયાનો બનાવી શકીએ.
હા હા, એવું બધું થઈ જાય. અને જો ભાઈ આપણી અહીંયા ભેગું બધી તૈયાર જ છે, બાર કલાક પછી રવાના.
હે, બાર કલાક પછી તો
હવે અગિયાર
હવે અગિયાર ભાઈ, હાલો અહીંથી રાઈડ આવી ગઈ.
હવે અગિયાર કલાકની વાત છે ફ્લાઇટ ઉપડવાની. ઘરેથી નીકળવાનું તો વહેલા છીએ આપણે, સાંજે સાત વાગ્યા આસપાસ ઘરેથી નીકળી જશે એવું છે પ્લાનિંગ.
હમ
આપણે આપણી ઘરેથી જે એરો શું કહેવાય ઓલું એરોડ્રામ છે એ એટલું એ કેટલું થતું હોય છે?
હમ એ તો એસી જેવું થાય કા,
એટલે એમ ટાઈમ કેટલો લાગતો હોય છે?
એટલે ટાઈમ એટલે કલાક જેવું થાય,
પોણો કલાક, પોણો કલાક.
કલાક થાય એટલે આપણે અહીંથી છ વાગે નીકળીએ ને એટલે સાત વાગે પૂગીએ, સાત ને ત્રણ સાડા ત્રણ કલાક વહેલા પૂગીએ એવું એવું થઈ જાય.
ટ્રાફિક હોય તો. હમ હમ ટ્રાફિક ઉપર આધાર રહીએ.
એટલે આપણે છ વાગે નીકળવું પડે, મને એવું દેખાય છે. એ તો ખાઈ ગયો હું.
એમ
ગાંઠિયા ચાહક ને ખબર હોય હવે તો શું હોય, શું હે ભાઈ
રેડી. ગાંઠિયા હોય એટલે પછી બીજું શું છે?
એમ નહીં હરખું કઈ એમાં કઈ ઘટતું હોય કે કઈ બાકી રહેતું હોય તો.
નથી કઈ કરતું.
મેં કીધું એમ કે તમે કરો, એક ગુણી લઈ લ્યો લોટ.
બાકી એમાં સ્ટેબલ નહીં હોય, અમુક જાડા આવી છે ને પાતરા આવી છે ને, આપણે થોડા કારીગર હી કા છોરી.
તો અનેરી દીદી આવ્યા છે હવે ટ્રાય કરવા, અને એને તો મસ્ત વણો જો, ગોળ ગોળ વણેલા ગાંઠિયા જેવો જ કર્યો.
હા હા, કોડ બઈનો.
તમે ક્યાં હતા અટાણ સુધી?
અમદાવાદ
આ તો આ કારીગર થઈ ગયા. હવે ખોલો કંઈક દુકાન બુકાન.
તમે બધા કારીગર તમે બધા ભાઈ.
સોમથી શુક્ર જોબ કરવાની, બરાબર ને? સોમથી શુક્ર જોબ કરવાની, શનિ રવિ ગાંઠિયા બનાવવાના.
હમ
સિમ્પલ.
હા તો એ કરો,
હા, અને પછી ખાવાના રવિવારે.
તમે કાઉન્ટર પર બેસજો, હું તરી દઈશ ને આ બે વળશે.
સાંભળો,
હમ
તમે ગાંઠિયાની દુકાન કરો તો અમે આ આવીએ સંભાળવાનું, શું કહેવાય એ બનાવો. હા
સંભારો બનાવવા
સંભારો ને કોઈ વાસણ આડા હવરા કરીએ ને કોઈને પીરસીએ.
વાસણ તો પેલામાં જ નાખવા પડે.
જોયું, બધાના રોલ ફિક્સ થઈ ગયા છે.
થઈ જાય હો, બીજા કોઈ જરૂર જ ન પડે.
કદાચ આપણે ગાંઠિયાની દુકાન ખોલી તો મમ્મી પપ્પા બે મહિનામાં પાછા આવે.
હમ
હા
ધંધા હોય તો તમે હચવાઈ જાય.
હવે તૃપ્તિબેન મંડાણા છે.
કારીગર ટુ પોઈન્ટ ઝીરો.
ડુંગળી વળે છે.
તો તમે તો લગભગ ઓલા કસ્ટમરની લાઈનો કરાવી દેવો તૃપ્તિ ભાભી,
હું આમ કરી દે.
એ હાથેથી ગોળ ફેરવી દીધું એને, જો તો કેવું કર્યું, હાથેથી ગોળ ફેરવી.
સટાસટી કરી નાખો. એમ ન હાલે અહીંથી, આમ આમ હથે આનાથી જ થા કરવાનું.
ઈ આટી જોઈએ ગમે એમ હોય.
પપ્પા, મેં ફાફડો પરફેક્ટ કર્યો, ફાફડો ખાવા હોય તો.
ઓહો, આ જો આવ્યા રમેશ ડોન.
આ હું
હીરો હીરાલાલ.
બાકી શાહરુખ શાહરુખ ખાન કોપીરાઇટ થાય ને?
કોપીરાઇટ થાય, કોપીરાઇટ થાય હો ભાઈ.
અનિલ કપૂર ના.
હે,
ના વિચારવા દે. અનિલ કપૂર, અનિલ કપૂરની કોમેન્ટ,
આ મારા હાટુ સ્પેશિયલ કેનેડા થી લીધેલા જ છે.
એક અહીંયા ટેગ, એક અહીંયા.
અનિલ કપૂરની કોપી છે પપ્પા, એવી કમેન્ટ આવી હતી, ખબર?
હા હા
તો આ બસ એવા જ લાગો.
સાઉથ ના એક્ટર લાગે.
લ્યો, એ બધી તો કાઢી નાખો. એ એમાં કોણ ઓળખે આપણા ગુજરાતમાં?
સાઉથ લગી પહોંચાડી દીધા.
સાઉથ આખું ગુજરાત જોવા પપ્પા.
ઈ તો બધા જોતા હોય.
હે, તો પાછા પહેરી દો.
બધાય જોવે. હા, તાહા પહેરી ક્યાં પૂગ્યું?
નાખી દો હવે જી થયું ઈ.
થયું થયું ભાઈ થયું.
એમના જેવા થયા પતલા પતલા જો ખડી જેવા.
તું શું મંડાણી હો?
ચટણી ચટણી હું ઓલી ફાકી ફાકી પેટમાં ગેસ ન થાય, પેટમાં ન દુખે, એટલે આમ બનાવતી જાઉં છું.
પાવડર
અને રેસીપી આપી દો એટલે આપણા
હંચર ને એવું બધું છે ને
હા,
સબસ્ક્રાઇબર્સ ને કોઈ જોઈએ તો.
આમાં અજમા નાખ્યા, જીરું આખું નાખ્યું, કંચર નાખ્યું, વરિયાળી નાખી, સેજ હળદર નાખી. એક બે વસ્તુ નથી એટલે રહી ગઈ છે.
પણ એ કહી દો,
હિમેજ ન ખાય, મેથી નાખવી તો ન ખાય. એ
આ બધી વસ્તુ ભેગી કરી ક્રશ કરીને મમ્મી બનાવે છે આ મસાલો ફાકી આપણે જે કહીએ.
ભાઈ. ભાઈ આ હે ને, આનાથી તમને ખરેખર પેટમાં કઈ દુખતું હોય ને તો ઇન્સ્ટન્ટલી હો, ઇન્સ્ટન્ટલી ફેર પડી જાય
હા હા, ગેસ થયો હોય તો તાત્કાલિક આપને ફેર પડી જાય.
ખરેખર. અને ઓલું ખોટું એવું નહીં, થાય જ.
એટલે ટ્રાય કરજો કોઈને તકલીફ રહેતી હોય.
હા
હા,
વિજુબેનની સ્પેશિયલ ફાકી.
હા, અમે લઈને જ આવ્યા હતા જો આખી ડબ્બી ભરીને.
ફાકી ખવાઈ ગઈ.
હમ.
અમે જનરલી ચા નાસ્તો નથી કરતા શનિ રવિમાં પણ, તોય આજે જો ચા બનાવ્યો સ્પેશિયલ ગાંઠિયા જોડે ખાવા માટે.
ગાંઠિયા એટલે કા ચા તો ભાઈ હું તો પીતો જ નથી, પણ આજે હું પી નાખીએ બરાબર.
બરાબર. બાકી હવે ખા માંડો, હાલો કેવા ગાંઠિયા બન્યા છે.
તું પેલા ચાય ખાલી.
પપ્પાને એટલો ફોર્સ કર્યો કે ખાઓ, પણ એને શું કીધું પૂછ કે હવે અમારે જવું છે તો આપણે એવું કંઈક
શું કીધું?
એમને તમે અહીંયા ખબર છે, તમારે પ્લેનમાં બેહવાનું હોય, તમે નથી આ આઠ દસ કલાક પેલા.
ના રે ના.
ના, એવું અમે કોઈ નથી કર્યું.
હા, હું તો નથી.
પપ્પાએ તો ના ખાધા, અમે ખાઈ લઈ.
કેવા લાગ્યા? ચટણી એરે ખાજી નાની એરે.
મસ્ત લાગે, મેં ચાખ્યું એક ચટણી આમ કાલ બનાવી હતી ને આપણે, એની જોડે મસ્ત લાગે.
હમ મસ્ત. હાલ લાઈ હું ચાખી લઉં હવે. આ મારો ગાંઠિયો હોય કે
અમને
હમ
આ મારો ગાંઠિયો છે?
તકલીફ કઈ નહીં, પણ શું છે પછી લેટરીન જવું ના
આ પહેચાન તારો કયો છે?
આ જ છે મારો, જો મેં લીધો હાથમાં.
આ સાઈડ કઈ કાંઈ છે જ નહીં કઈ.
રેડી?
હમ હમ
હાલો નાસ્તો કરી લઈ.
આ લોકોએ જો પાછી ગેમ ચાલુ કરી દીધી, સિક્વન્સ ચાલુ કરી દીધી છે, અને આ બે જો એનો મેચ નો લો જોવે છે રીકેપ.
આમ રાખવાનું હે.
તો ભાઈ હવે આપણે આ વિડીયો અહીંયા જ એન્ડ કરશું અને હવે મળીએ આપણે સીધા રાઈતે, બરાબર ને?
ના ના, વચ્ચે મળશું મળશું મળશું.
વચ્ચે ક્યાં મળશું?
ખાલી આ વિડીયો જ એન્ડ થાય છે.
હા, વચ્ચે ખાલી આ વિડીયો જ એન્ડ થાય. હાલો.